જય હિન્દ મિત્રો, હું મિલન વરિયા. આપણી આ ચેનલ Learn Today Lead Tomorrowમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે વાત કરતા હતા કંઈક જે હમણાં અપકમિંગ જે વેકેન્સી આવી છે, બરોબર, જે આવવાની હતી, ઘણા ટાઈમથી રાહ જોતા હતા, એ આવી છે. તો આ નવી જે પોલીસ ભરતી આવી છે એમાં અગાઉ આપણે PSIનું એક સેશન લીધું હતું કે PSI છે કેટલા સ્ટેજમાં એક્ઝામ થવાની છે, બરોબર, કેટલા સ્ટેજ છે, કયું સ્ટેજ છે એનું છે, એની કંઈક વાત કરી હતી. તો આપણે આજે વાત કરશું LRDની, બરોબર. ઘણા ટાઈમથી બધા રાહ જોતા હતા, એક નવી તક મળી છે અને સારી એવી જગ્યાઓ આવી છે. તો જો ખાખી પહેરવાનું સપનું હોય, બરોબર, લાલ બત્તીવાળી ગાડીમાં બેસીને ફરવું હોય, બરોબર, એક પબ્લિક સર્વન્ટ બનવું હોય, એક જાહેર હિતમાં કામ કરવું હોય, તો એના માટે બહુ સારી એવી બમ્પર ભરતી આવી છે. તો આપણે વાત કરીએ LRDની. તો આજે સેશન છે એ કમ્પ્લીટલી LRD ઉપર જ છે કે લોકરક્ષક દળ છે, કોન્સ્ટેબલ, બરોબર, કેટલી જગ્યા આવી, લાયકાત શું જોઈએ, બરોબર, ઇલાજિબિલિટી શું છે, ફોર્મ ક્યારે ભરાશે, કેટલા સ્ટેજ હોય, બરોબર. જૂના જે વિદ્યાર્થીઓ છે જે અમુક માર્ક માટે રહી ગયા છે એ બધાને ઓલરેડી ખબર જ હશે, અને જે નવા છે, જે નવા સ્ટુડન્ટ છે જે આમાં પગલું ભરવા માંગે છે, બરોબર, અને જે આમાં એક ડ્રીમ જોવે છે એને જેને આમાં ખાખી પહેરવી છે, બરોબર, એના માટે આ સેશન બહુ અગત્યનું થશે. તો વાત કરીએ LRDની, કેટલી જગ્યા છે? 12,733 જગ્યા LRDની છે, બરોબર. કોન્સ્ટેબલની જગ્યા કેટલી છે? એમાં બધી આવી ગઈ, હથિયારી, બિન હથિયારી, જેલ સિપાઈ, એ બધી વેકેન્સી આવી ગઈ. 12,733 જગ્યાઓ છે. અને આપણે વાત કરીએ કે આમાં છે લાયકાત શું જોઈએ, એમ ફોર્મ ભરવું હોય તો એલિજિબિલિટી શું, તો 12 પાસ ઉપર છે, બરોબર, 12 પાસ ઉપર આ ભરતી આવી છે. અને ફોર્મ ક્યારે ભરાશે? તો આના અને PSIના ફોર્મ છે એ આજે 3 ડિસેમ્બર એટલે આજથી ચાલુ થઈ જશે, અને એમાં 3/12થી 23/12/2025 સુધી આના ફોર્મ ભરાઈ શકશે અને ચાલુ રહેશે. તો આપણે વાત કરીએ કે કોન્સ્ટેબલ છે એના સ્ટેજ કેટલા ટોટલ? બે સ્ટેજમાં આખું સિલેક્શન પ્રોસેસ છે એની. તો સ્ટેજ 1 છે એમાં કંઈક ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ. હવે ફિઝિકલ ટેસ્ટ છે એમાં પણ બે વસ્તુ છે, એક PET, બરોબર, ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ, અને બીજું છે PST, physical standard test. હવે PET શું છે? PET શું છે? તો ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટમાં છે ને આપણે રનિંગ આવશે, ગ્રાઉન્ડ આવે છે, એ બધાને ઓલરેડી જૂના છે એને ખબર જ હશે કે ગ્રાઉન્ડ છે, રનિંગ છે, કોને કેટલું રનિંગ કરવાનું, કેટલા ટાઈમ ઇન્ટરવલમાં, એની કંઈક વાત કરીએ આપણે, બરોબર. તો બધા મેલ કેન્ડિડેટ છે એને 5000 મીટર રનિંગ આવશે, ગ્રાઉન્ડ આવશે, 25 મિનિટમાં કમ્પ્લીટ કરી નાખવાનું. 25 મિનિટની અંદર તમે કમ્પ્લીટ કરી નાખો તો તમે આગળ આ પ્રોસેસમાં કન્ટિન્યુ રહી શકશો. બાકી ઘણા ખરા મિત્રો એવા હોય જે ગ્રાઉન્ડમાં જાય, રનિંગમાં જાય, રાઉન્ડ મારતા ભૂલી જાય એકાદું, બ્રિથિંગમાં તકલીફ ચાલુ થાય, પ્રોબ્લેમ આવવા માટે. એટલે શું થાય, આ પહેલું સ્ટેજ છે ને એમાં ડિસ્ક્વોલિફાય થઈ જાય અને આવડી મોટી તક છે એ ગુમાવી બેસે. તો સારો એવો વિન્ટર ચાલુ છે, બરોબર? બધાએ થોડીક પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરી દો. મોસ્ટ ઓફ પ્રોબેબલી સંભાવના એવી છે કે ફેબ્રુઆરીમાં ગ્રાઉન્ડ આવી શકે, બરોબર? જોતા તો એવું લાગે છે, પ્રોસેસ જેટલી ફાસ્ટ ચાલે છે એના ઉપરથી તો એવો આઈડિયા આવે છે કે ફેબ્રુઆરી સુધીમાં ગ્રાઉન્ડ આવી જશે, બરોબર? પછી આપણે એમાં જોઈએ કે ફિમેલ કેન્ડિડેટ માટે, ફિમેલ માટે 1600 મીટર 9.5 મિનિટમાં કમ્પ્લીટ કરવાનું છે. 1.6 કિલોમીટર થયું આ, બરોબર, ફિમેલ માટે. પછી એક્સ સર્વિસમેન હોય તો 2400 મીટર, બરોબર? કેટલો ટાઈમ ઇન્ટરવલ છે? 2400 મીટર કાપવું હોય, કેટલો ટાઈમ ઇન્ટરવલ આપેલો છે? 12.5 મિનિટમાં કમ્પ્લીટ કરવાનું. તમે જો આ પીઈટીમાં કમ્પ્લીટ થઈ જશો, બરોબર, તમે આમાં ઇલિજિબલ થઈ જશો, આમાં પાસ થઈ જશો, એટલે પીએસટી આવશે, ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ, બરોબર? એટલે એમાં છે હાઇટ છે, ચેસ્ટ છે, એની વાત કરશે, બરોબર? એ સ્ટાન્ડર્ડ ટેસ્ટ છે. તો એમાં મેલ કેન્ડિડેટ હાઇટ અને ચેસ્ટ એની કંઈક વાત કરીએ આપણે, અને ફિમેલમાં ઓનલી ફોર હાઇટ મેઝર કરશે. તો મેલ કેન્ડિડેટની વાત કરીએ તો હાઇટ કેટલી હોવી જોઈએ? Schedule tribe candidate of Gujarat origin 162 semi હોવી જોઈએ અને ચેસ્ટ ફુલાવા વગરની, બરોબર, એક્સપાન્શન વગરની કેટલી? 79 સેમી અને એક્સપાન્શન વાળી 84, બરોબર? પછી candidate except schedule tribes of Gujarat, બરોબર? તો એ જ્યાં એસટી છે એની સિવાય કેટલી હોવી જોઈએ? 165 સેમી હાઇટ અને ચેસ્ટ છે એ 79 ફુલાવા વગરની અને ફુલાવેલી 84, 5 સેન્ટીમીટરનું એક્સપાન્શન જોઈએ, બરોબર, મિનિમમ. તો આ એના સ્ટાન્ડર્ડ ટેસ્ટના કંઈક ક્રાઇટેરિયા છે. પછી વાત કરીએ ફિમેલ કેન્ડિડેટ માટે, એમાં ઓનલી ફોર હાઇટ મેઝર કરશે. શેડ્યુલ ટ્રાઇબ માટે 150 સેમી અને કેન્ડિડેટ એક્સેપ્ટ શેડ્યુલ ટ્રાઇબ 155 semi. આ ફિમેલની વાત થઈ, બરોબર, ફિમેલ કેન્ડિડેટની. આ સ્ટેજ 1 થયું. હવે સ્ટેજ 2માં, સ્ટેજ 2 છે એ પ્રોપર છે, એક્ઝામ છે, બરોબર? એમાં 200 માર્કનું ક્વેશ્ચન પેપર હશે અને એમસીક્યુ બેઝ હશે. 200 માર્કના એમસીક્યુ હશે અને એમાં પાર્ટ એ અને પાર્ટ બી આપ્યું હશે, બરોબર? તો ગઈ જે ભરતી હજી અત્યારે ઓનગોઈંગ છે, બરોબર, જેનું હમણાં તાજેતરમાં રિઝલ્ટ આવ્યું છે અને એમાં ઘણા સ્ટુડન્ટ એવા છે ઓવરઓલ માર્ક સ્કોર સારો હોય પણ પાર્ટ એ બી વાળા જે ક્રાઇટેરિયા ફૂલફિલ કરતા નથી એટલે રહી ગયા છે. તો એક વસ્તુ યાદ રાખવાની, ભૂતકાળ ભૂલી જવાનું, એમાંથી મળેલી શીખ યાદ રાખવાની. તમે વાત કરીએ પાર્ટ એ છે 80 એમસીક્યુ છે, 80 માર્ક, 40% મિનિમમ ક્વોલિફાઈંગ માર્ક જોઈએ. પછી પાર્ટ બી 120 એમસીક્યુ છે, 120 માર્ક, 40% ક્વોલિફાઈંગ માર્ક જોઈએ. તો આ બે વસ્તુ ખાસ યાદ રાખવા જેવી છે. 200 માર્કના એમસીક્યુ આવશે. અને જો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, લાઇક કરો અને મિત્રો સાથે શેર કરો, જેથી અહીંયા કોઈ પણ લેટેસ્ટ અપડેટ આવે તો એની માહિતી તમારા સુધી પહોંચી જાય. તો અગાઉ આપણે પીએસઆઈનો સેશન કરેલો, એ આપણી યુટ્યુબ ચેનલ ઉપર ઓલરેડી આપેલો છે. અને બધા છે ઓલ the best. આ વેકેન્સી માટે સારી એવી તક છે, બરોબર? ઝડપી લ્યો, મૂકતા નહીં. અને આગળના બંનેના સિલેબસના આપણે એક એક સેશન ગોઠવશું, જેમાં આપણે એની બ્રીફલી વાત કરશું કે કેટલા માર્કનું શેનું વેટેજ છે, બરોબર? મેથ્સ, રિઝનિંગ છે, બંધારણ છે, જનરલ સાયન્સ છે, કરંટ અફેર છે, ઇતિહાસ છે, બરોબર? એની વાત કરશું આપણે. અને પીએસઆઈમાં જે બીજું ડિસ્ક્રિપ્ટિવ છે એની પણ કંઈક આપણે વાત કરશું. તો બધાને ઓલ the best, બરોબર? ફૂલ જોશથી તૈયારી કરો, મહેનત કરો અને ડ્રીમ એચીવ કરો. જય હિન્દ, જય ભારત.